હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આપણે જઈએ છીએ આજે અંતુલપુર. હેમાં જવાનું પાત આપણે રમણીમાં નહીં, બાબરીમાં જવાનું છે. હા, કપી ફઈ નીકળ.
હા,
ફઈ તો આવી જાય.
પાછળ જોઈ લેજે એનું બોલવું.
હા, પેલમાં
ફોન કર્યું, ખપાયું તાણું હું.
ચલો ભાઈ, દરેક યજમાનો તમારી થાળીની અંદર ચમચી ભરી અને પાણી પકડી રાખો. ઓમ વનસ્પતિ રસત્પન્નો ગંધાઢ્ય ગંધોત્તમ.
આત્રેય સર્વદેવાનાં ધૂપોऽયં પ્રતિગૃહ્ય
ફરી ભગવાનને પાણી આપીશું. ઓમ હ્રીં પ્રાણાય, ઓમ હ્રીં અપાનાય, ઓમ હ્રીં વ્યાનાય, ઓમ હ્રીં ઉદાનાય, ઓમ હ્રીં સમાનાય.
સ્વાહા. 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 સ્વાહા.
ચાર વખત થાળીની અંદર પાણી મૂકવાનું. ઉત્તરાભૂષણમ સમર્પયામિ, હસ્ત પ્રક્ષાલનમ સમર્પયામિ, મુખ પ્રક્ષાલનમ સમર્પયામિ, સમર્પયામિ.
પ્રક્ષાલ્યં સમર્પયામિ. આત્મન્યં જલં સમર્પયામિ.
હાથ જોડી વંદન કરવાના. કરોડ નારદે નમસ્કારમ સમર્પયામિ.
પયામિ.
ભગવાનની પૂજા કરીએ એટલે ભગવાનને જમ્યા પછી દક્ષિણા અર્પણ કરવી પડે. જે લઈને અત્યારે બેઠા હોય એ અમારા ગુરુજી આવે છે, જે યથાશક્તિ હોય એ તમે દક્ષિણા પકડી રાખજો. અમારા ગૌરી મહારાજ આવશે, એમને આપી દો. ખાલી પહેલી પૂજા છે એટલે પૂજાનો ભંગ ના થાય એટલા માટે જે યથાશક્તિ જે લઈને બેઠા હોય, ફૂલ નહીં તો ફૂલની પાંખડી,
રૂપિયા મેલી પછી બધા છેલ્લી પૈસા લઈ
હા ભાઈ, લાયા હોય આપો.
લાયા હોય તો જે હોય ઈચ્છા હોય. કાકા, પહેલી પૂજા છે એટલે ગણપતિ આપણે દુકાન ખોલીને પહેલું મુહૂર્ત નહીં કરતા, એટલે જે હોય પણ આટલા આપવા હોય આપી દેજો. એક જોડા દીઠ આપવાના, જે આપવા ના હોય તો પછી વાંધો નહીં. 10 20 જે આપવા હોય.
માની આપણે આરતી કરીશું. વારાફરતી આરતી બે બે લીટી બધાને ઉતારવાનો લાભ મળે એ રીતે જવા દેજો.
લગે સંત કરે સેવા.
લડવન કા ભોગ લગે સંત કરે સેવા.
જય ગણેશ ઓમ ગણેશ શ્રી ગજાનંદ દેવા.
જય ગણેશ ઓમ ગણેશ જય ગજાનન દેવા.
દીનન કી લાજ રખો શંભુ પુત્ર મારે.
નિર્ગત કી લાજ રખો શંભુ પુત્ર વારે.
લઈ દો કોણ જા બાલી ખવડાવો, જા બાલી ખવડાવો. આ બાલી પણ બાલી મેં તક પેલા.
એન્ટ્રી આપી.